Ahmedabad ના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં આજે સવારે ભગવાનના નેત્રોત્સવની વિશેષ પૂજા વિધિ સંપન્ન થઈ હતી. ભગવાનને રત્નદેવી પર બિરાજમાન કરાયા હતા. વૈદિક મંત્રોચ્ચાર સાથે તેમની આંખો પર પાટા બાંધવાની વિધિ કરવામાં આવી. લોકવાયકા અનુસાર મામાના ઘરેથી પરત ફરતી વખતે ભગવાનને આંખો આવી ગઈ હતી, જેના નિવારણ સ્વરૂપે નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આ વિધિ પૂર્ણ થયા બાદ સવારે 9:30 કલાકે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલ, બળવંતસિંહ રાજપૂત, હર્ષ સંઘવી અને અમદાવાદના મેયર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આજના કાર્યક્રમમાં સવારે 11 વાગે ભારતભરમાંથી પધારેલા સાધુ સંતોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ બુધવારે ભગવાન સરસપુરના મામાના ઘરેથી નિજ મંદિરે પરત ફર્યા હતા. ભગવાન મામાના ઘરે પરત ફર્યા, તેમને આંખો આવી હોવાથી આજે નેત્રોત્સવ વિધિ કરવામાં આવી. ભગવાન જગન્નાથનો નેત્રોત્સવ અત્યંત ભક્તિમય માહોલમાં સંપન્ન થયો, જ્યાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભો લીધો. મોસાળથી પરત ફર્યા બાદ ભગવાન જગન્નાથને તેમના ગર્ભગૃહમાં આવેલી રત્નદેવી ઉપર ફરીથી પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા હતા.
જગન્નાથજીને ધજારોહણ નેત્રોત્સવ વિધિ બાદ અત્યારે ધજારોહણ વિધિ થઈ છે. વર્ષોથી પરંપરા રહી છે ને રથયાત્રાના સમય પર ધજા આહવાન થતું હોય.
ધજારોહણનું કેટલું મહત્વ છે, શું ફરકાવવામાં આવે?
એમ કહેવાય છે કે ભગવાનના દર્શન ના થાય પણ ધજાના દર્શન થઈ જાય તો ભગવાનના દર્શનનું મહત્વ પુણ્ય મળતું હોય છે.
તો આ હતા મહંત દિલીપદાસજી કે જેમનું કહેવું છે કે જે ધજારોહણનું પણ છે શાસ્ત્રમાં વિશેષ મહત્વ છે. ભગવાન નિજ મંદિર પરત ફર્યા છે અને આથી જ જે ખુશીમાં છે તે ધજા ફરકાવવામાં આવે છે. સાથે જે રીતે ધજા ફરકી રહી છે તે રીતે ભક્તોની પણ જીવનરૂપી ધજા ફરકી રહે તેઓ તેનો હેતુ છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અત્યારું, GSTV.